લાંચિયા કર્મચારીઓ સામે એસીબી સતત કામગીરી કરી રહ્યું છે, તેમ છતાં કેટલાક સુધરવાના નામ જ નથી લેતા. સુરત શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ જયદીપ મહરુ પાટીલની લાંચ કેસમાં ધરપકડ કરવામાં આવી છે. તેની સાથે અન્ય ખાનગી વ્યક્તિની પણ ધરપકડ કરાઈ છે. કાપોદ્રા પોલીસ મથકમાં નોંધાયેલા પોસ્કોના કેસમાં આરોપી અને યુવતીના પિતા વચ્ચે સમાધાન કરાવી દેવા પંદર હજારની લાંચ માંગવામાં આવી હતી. આરોપી લાંચ આપવા માંગતો ન હોવાથી એસીબીનો સંપર્ક કરાયો. એસીબીએ કોન્સ્ટેબલ વતી પંદર હજારની લાંચ લેતા ખાનગી વ્યક્તિ સાથે કોન્સ્ટેબલની ધરપકડ કરી. આરોપી એક જયદીપ મહારુ પાટીલ, ઓહેકો નોકરી, કાપોદ્રા પોલીસ સ્ટેશન, સુરત શહેર અને બે સુરેશભાઈ વાઘજીભાઈ હીરપરા, પ્રજાજન. લાંચની રકમ પંદર હજાર. આ કામના ફરિયાદી કૌટુંબિક ભાઈ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં પોસ્કોનો ગુનો દાખલ થયો હતો, જે ગુનાના કામે ફરિયાદીના કૌટુંબિક ભાઈ તથા બીજા ત્રણ વ્યક્તિઓ લાજપોર જેલમાં હોત અને નામદાર કોર્ટમાં જામીન મેળવવા અરજી કરી હતી અને ભોગ બનનારના પિતા સાથે સમાધાન કરાવવા અવેજી પેટે જયદીપ પાટીલે પંદર હજાર લાંચની માગણી કરી સુરેશ હીરપરાને આપી દેવા જણાવ્યું. આ લાંચની રકમ ફરિયાદી આપવા માંગતો ન હતો, જેથી ફરિયાદી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા જે ફરિયાદના આધારે લાંચના છટકાનું આયોજન કરતા આ કામના આરોપી લાંચના છટકા દરમિયાન ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી જયદીપ પાટીલના કહેવાથી સુરેશ હીરપરા લાંચની રકમ પંદર હજાર સ્વીકારતા સ્થળ પર જ પકડાઈ ગયા. બંને આરોપીઓને એસીબીએ ડિટેન કરીને આગળની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India T V.